પોલીસ કે જે લોકોના રક્ષક બની, ઢાલ બનીને સમાજમાં ચાલતું દૂષણ કે અસામાજિક પ્રવૃત્તિ અટકાવવાનું કામ કરે છે, પરંતુ તે અટકાવવાની જગ્યાએ કેટલાય કિસ્સામાં પોલીસની કામગીરી પર શંકા જાય છે. અમે એવું નથી કહી રહ્યા કે બધા જ પોલીસની કામગીરી શંકાસ્પદ હોય છે, પરંતુ ક્યાંક એવા ભ્રષ્ટ અધિકારીઓની સાથે સાથે અન્ય જે ઈમાનદારીથી કામ કરતો અધિકારી પણ મુશ્કેલીમાં મુકાઈ જાય છે. વાત છે મોરબી જુગારકાંડની. જી હા, જેમાં એક એક કરીને પત્તાનો મહેલ ઢળી પડે તેમ ધીમે ધીમે હવે સત્ય સામે આવતું જશે તેમ લાગી રહ્યું છે. આ ઘટનાની શરૂઆત થાય છે 1.5 મહિના પહેલા તારીખ 27/10ના રોજ, જ્યાં ટંકારા પોલીસ બોલિવૂડ ફિલ્મોની જેમ મોરબી હાઈવે પર લડાઈ નજીક જ્યાં રિસોર્ટમાં ચાલતા ટોકનવાળા હાઈ પ્રોફાઇલ જુગારની મહેફિલમાં ભંગ પાડે છે. હવે આ દરોડો સામાન્ય નહોતો, કેમ કે 63.15 લાખના મુદ્દામાલ સાથે 9 લોકો, મોંઘીદાટ ગાડીઓ ઝડપાઈ. હવે અહીંયા અનેક એવા ધનાઢ્ય માથા પણ હતા. હવે અહીંયા તો પોલીસે મોટી માછલીઓ હાથ લાગી અને કાર્યવાહી કરી તો એવી કરી કે કેટલાકને તાત્કાલિક જામીન મુક્ત કર્યા, કેટલાકના નામો ખોટા કે ટૂંકમાં લખાઈ ગયા. હવે પેનની રિફિલ બચાવી રહ્યા હતા પોલીસ કે પછી કાગળ ઓછો પડ્યો હોય, એમને ઘરે જવાની ઉતાવળ હોય, અહીંયા શું રંધાયું એ તો તે જ જાણે. પરંતુ હવે આવી કાર્યવાહી થાય તો ભગવાન બધું જુએ છે, જાણે છે, તેમ સામાન્ય લોકો પણ જાણી જાય કે આ શું થઈ રહ્યું છે અહીંયા. હવે અનેક મોટા કડાકા ભડાકા થવાના એંધાણ વચ્ચે શનિવારે સાંજે જ ટંકારા પોલીસના તત્કાલીન ઇન્ચાર્જ પીઆઈ વાય.કે. ગોહિલ અને કોન્સ્ટેબલ મહિપતસિંહ ઝાલાને સસ્પેન્ડ કરી દેવાયા. બાદમાં હવે 7 પીએસઆઈ સહિત 18 પોલીસ કર્મીઓને બદલીનો આદેશ આપવામાં આવ્યો. મોટા પાયે થયેલી બદલીને પગલે જુગારધામ કાંડની તપાસમાં અનેક બણગા ફૂટ્યા હોવાને સમર્થન મળી રહ્યું છે. અને બીજી તરફ એવી પણ વાતો સામે આવી છે કે જ્યારે હોટલ કમ્ફર્ટ ઇનમાં પોલીસે દરોડા પાડવા ગઈ હતી ટીમ, ત્યારે જુગાર રમવાની શરૂઆત થઈ ન હતી, પણ નીલ રેડને સફળ બનાવવા માટે બહારથી એટલે કે આઉટસોર્સિંગ કરાવી રોકડ મંગાવવામાં આવી. ત્યારબાદ મોટી રોકડ સહિત કુલ 63 લાખના વાહનો સહિતનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો. દરોડા બાદ આચરાયેલા ખાખીના તોડકાંડનો પર્દાફાશ થયા બાદ પોલીસ સામે પોલીસે કાર્યવાહી હાથ ધરી સાફસૂફી શરૂ કરી. સ્થાનિક પોલીસની ઢીલી કામગીરી ખુલ્લી પડતા જિલ્લા પોલીસ વડાએ 7 પીએસઆઈ 11 પોલીસ કર્મીઓની બદલીના હુકમ કર્યા. મોરબી જિલ્લા પોલીસ વડા દ્વારા 7 પીએસઆઈની બદલી કરાઈ છે, જેમાં ટંકારા પીએસઆઈ એમ.જે. ધાંધલની હળવદ, સિટી એ હેડ ડિવિઝનના પીઆર સોનારાની એલઆઈબી મોરબી, એલઆઈબીએ મોરબીના જે.એલ. ઝાલાની વાંકાનેર સિટી, વાંકાનેર સિટીના ડીવી કાનાણીની હળવદ, એસસીએસટી સેલના કે.એચ. અંબરિયાની હળવદ, સિટી એ ડિવિઝનના બીએ ગડાડીની સિટી બી ડિવિઝન, આઈયુસી એડબ્લ્યુ એસવી સામાણીની સિટી બી ડિવિઝનમાં બદલી થઈ. હવે બીજી તરફ 11 પોલીસ કર્મીઓની બદલી થઈ છે, જેમાં મોરબી તાલુકાના હેડ કોન્સ્ટેબલ વિજયકુમાર સુખાભાઈ ડાંગરની વાંકાનેર તાલુકા, હેડ કોન્સ્ટેબલ જનકસિંહ બટુકભા પરમારની વાંકાનેર સિટી, કોન્સ્ટેબલ કિશોરકુમાર મુરજીભાઈ દાવાની ટંકારા, વનરાજભાઈ કાનાભાઈ ચૌહાણની હળવદ, રવિરાજ શક્તિસિંહ પરમારની માળિયા મિયાણા, જ્યારે મયુર જલાભાઈ ચાવડાની હળવદ, વિજયકુમાર દેવદાનભાઈ સવસેટાની વાંકાનેર સિટી, લકીરાજ ચંદુલાલ લુખેલની headquarter, Morbi city B division police સ્ટેશનના એએસઆઈ પ્રફુલકુમાર જેઠાભાઈ પરમારની વાંકાનેર સિટી, અશોક રત્નાભાઈ શાદરિયાની ટંકારા તથા હેડ કોન્સ્ટેબલ વિજયભાઈ પરબતભાઈ ચાવડાની હળવદ બદલી કરાઈ છે. જોકે આ કાર્યવાહી થઈ, સવાલ અનેક હજુ પણ છે કે શું ટંકારા પોલીસે આ હાઈ પ્રોફાઇલ જુગારધામ પકડી પાડ્યા હોવાનું ચિત્ર ઊભું કર્યું? શું મોટા મગરમચ્છ નહીં, માત્ર નાની માછલીઓને ઝડપીને ફસાવી દેવામાં આવી? પરંતુ આ કાર્યવાહી બાદ પણ હજુ કોના કોના માથે લટકતી તલવાર છે તેવી ચર્ચાઓ ચોક્કસથી પોલીસ બેડામાં છે અને સામાન્ય વ્યક્તિ પણ રાહ જોઈને બેઠો છે કે હવે શું થાય છે આમાં.